આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરવા બાબતે પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સરકાર દ્વારા થોડાક દિવસો પહેલા પરિપત્ર કરવામાં આવ્યો છે કે ઉમેદવાર મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તેને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે નહીં. તેના વિરોધમાં યુવરાજસિંહ સહિત અનેક વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. જે વિદ્યાર્થી વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે, જેથી મેનેજમેન્ટ કોટામાં શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ અન્યાય કરી રહી હોવાની આક્ષેપ થઈ રહ્યો છે. આ મનસ્વી ફરમાનને કારણે આદિજાતિ સમાજના 50,000 કરતાં વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહેવાની શક્યતા સેવાઈ રહી છે. ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ કોર્સમાં વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે, તેઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં તેવો રાજ્ય સરકારનો પરિપત્ર થયો છે. સરકારના અણઘડ નિર્ણયને તાત્કાલિક પાછો ખેંચવો જોઈએ તેવી યુવરાજસિંહ સહિત વિદ્યાર્થીઓની માગણી છે. પરિપત્ર તાત્કાલિક રદ કરી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે તેવી ઉગ્ર માંગણી બની રહી છે. રાજ્ય સરકાર દ્વારા જો આ પરિપત્ર 10 દિવસમાં પાછો ખેંચવામાં નહીં આવે તો આદિવાસી વિસ્તારોમાં જઈને આ તુગલકી નિર્ણય સામે જનજાગૃતિ કરીશું. વિદ્યાર્થીઓને માહિતગાર કરી બિરસા મુંડા ભવન ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે ઘેરાવો પણ કરવામાં આવશે તેવો હુંકાર વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ સહિત અન્ય આગેવાનોએ કર્યો હતો.